હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, શું તમે લોકો જાણો છો કે એક નાનકડી ડુંગળી કે જેનું તમે લોકો નિયમિત રીતે સલાડમાં સેવન કરવાનું ટાળો છો તેના કેટલા જબરજસ્ત ફાયદાઓ છે? જી હા મિત્રો, આ એ જ ડુંગળી છે, આ એ જ કાચી ડુંગળી છે કે જેના મહત્વને, જેના ફાયદાઓને આજે આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન બંને સ્વીકારી રહ્યા છે. મિત્રો, કાચી ડુંગળીની વાત કરવા જાઓ તો મળવાની દ્રષ્ટિએ આમ તો તે ખૂબ જ સરળતાથી ઉપલબ્ધ છે અને લગભગ લગભગ કહેવા જાવ ને તો તમામ ઘરોની અંદર કાચી ડુંગળી છે તે સરળતાથી અવેલેબલ હોય છે. તેની સાથે સાથે મિત્રો, આગળ વાત કરવા જઈએ તો આયુર્વેદમાં તો કાચી ડુંગળી છે તેમાંથી દવાઓ પણ બનાવવામાં આવે છે અને ઔષધિ તરીકે પણ તેને સ્વીકારવામાં આવી છે. મિત્રો, તમને ચોક્કસથી પ્રશ્ન થશે કે ડુંગળી અને એ પણ દવા? જી હા મિત્રો, આયુર્વેદ આયુર્વેદ તો મિત્રો બરાબર છે, પરંતુ ગુજરાતીમાં પણ ડુંગળી છે તેને ગરીબોની કસ્તુરી તરીકે સ્વીકારવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો ડુંગળીની સૌથી મોટી ખાસિયત એ છે કે તે કિંમતમાં સસ્તી છે, સરળતાથી મળી રહે તેવી છે અને ગુણોનો તો ભંડાર છે. તો પછી મિત્રો કહેવા જાઉં તો તમારા મનમાં એવા પ્રશ્નો ચોક્કસથી ઉદ્ભવશે કે કયા છે ડુંગળીના ફાયદાઓ, તેની સાથે સાથે ડુંગળીનું સેવન કઈ રીતે કરવું જોઈએ, આધુનિક વિજ્ઞાન અને આયુર્વેદમાં ડુંગળી વિશે શું માન્યતા છે અને તેની સાથે સાથે શું ડુંગળીના સેવન કરતી વખતે કોઈ સાવચેતીઓ પણ રાખવી જોઈએ? મિત્રો, આવા તમામ પ્રશ્નોના જવાબ આજના આ વિડીયોમાં આપણે લોકો ઊંડાણપૂર્વક જાણવાના છીએ. મિત્રો, સૌથી પહેલા વાત કરવા જાઉં તો આયુર્વેદમાં ડુંગળીને વાતનું નિયમન કરનાર કહેવામાં આવી છે અને એટલા માટે તમારો સાંધાનો દુખાવો હોય, તમારો માથાનો દુખાવો હોય, તમને શરીરમાં નબળાઈ રહેતી હોય તો તેને દૂર કરવાનું કાર્ય ડુંગળી છે તે સારી રીતે કરે છે. સરળ શબ્દોમાં સમજૂતી આપવા જાઉં તો એમ કહી શકાય કે ડુંગળી છે તે આપણા શરીરમાં ઉર્જાનો વધારો કરે છે, એટલે કે આપણી કાર્ય કરવાની જે ક્ષમતા છે તેમાં વધારો કરવાનું કાર્ય કાચી ડુંગળી છે તે ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો આયુર્વેદની દ્રષ્ટિએ કાચી ડુંગળી છે તેને વાજીકર તરીકે સ્વીકારવામાં આવી છે. હવે વાજીકરનો મતલબ શું થાય આવો પ્રશ્ન થાય તો વાજીકરનો મતલબ થાય તમારી જાતીય શક્તિ છે તેમાં વધારો કરનાર વસ્તુ. ત્યારબાદ મિત્રો વાત કરવા જાઉં તો કાચી ડુંગળીનું જો નિયમિત સેવન કરવામાં આવે તો તેમાંથી તમારી ભૂખ છે તે ઉઘડે છે અને તેની સાથે સાથે તમારી પાચન શક્તિ છે તેમાં પણ વધારો થાય છે. આ ઉપરાંત પુરુષોમાં શુક્રાણુઓની ક્ષમતા અને શુક્રાણુઓ છે તેની કાર્યશૈલીમાં પણ વધારો થાય છે, તેની કેપેસિટીમાં પણ વધારો કરવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. મિત્રો, આયુર્વેદ મુજબ વાત કરવા જઈએ તો એક કાચી ડુંગળી છે તે ઘણી બધી ઔષધિઓની ગરજ સારે છે, ઘણી બધી ઔષધિઓની જેમ કામ કરે છે. એક નાનકડા ઉદાહરણથી સમજાવું તો માની લો કે તમને કાનનો દુખાવો છે. જી હા મિત્રો, કાનનો દુખાવો રહેતો હોય તો તેમાં ડુંગળીના રસના એક બે ટીપા નાખવાથી તેનાથી સરળતાથી છુટકારો મેળવી શકાય છે, તેનાથી બચી શકાય છે. મિત્રો, આધુનિક વિજ્ઞાનની દ્રષ્ટિએ વાત કરવા જાઉં તો ડુંગળીની અંદર ક્વાસેટિન અને એન્થોકાઇનિન નામના તત્વો રહેલા હોય છે કે જેના કારણે ડુંગળી છે તેનો લાલ રંગ જવાબદાર છે, લાલ રંગ હોય છે. અને આ તત્વો હોવાને કારણે જ ડુંગળી છે તે કેન્સર જેવા કોષોને મારવાનું કાર્ય કરે છે અને કેન્સરથી બચાવવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. તેની સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો ડુંગળી છે તે ડાયાબિટીસ સામે લડવામાં પણ આપણા માટે ખૂબ જ વધારે ફાયદાકારક માનવામાં આવી છે. મિત્રો, ત્યારબાદ વાત કરવા જઈએ તો ડુંગળીમાં રહેલું સૌથી મહત્વનું તત્વ સલ્ફર છે કે જે ઇન્સ્યુલિન પ્રત્યે સેન્સિટિવિટી એટલે કે સંવેદનશીલતા દર્શાવે છે અને આ ઉપરાંત તે આપણું લીવર છે તેની અંદર પણ ખાંડને સુપાચ્ય રીતે પચાવવામાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. હવે મિત્રો તમને જણાવી દઉં તો કાચી ડુંગળીનું તમે લોકો જો નિયમિત રીતે સેવન કરો છો તો તેમાં રહેલા પ્રીબાયોટિક્સ અને તેની સાથે સાથે તેમાં રહેલા ફાઇબર્સ છે તે ખૂબ જ વધારે ફાયદો કરે છે. જેમ કે નાનકડા ઉદાહરણથી સમજીએ તો આપણા આંતરડામાં રહેલા જે બેક્ટેરિયા છે, જે સારા બેક્ટેરિયા છે, તે બેક્ટેરિયાનો ખોરાક જ આ પ્રીબાયોટિક્સ અને ફાઇબર છે અને તેના પરિણામ સ્વરૂપે આપણી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે અને પાચનમાં પણ સુધારો કરવાનું કાર્ય કરે છે. એટલે મિત્રો ઓવરઓલ વાત કરવા જાઉં તો કાચી ડુંગળીનું સેવન છે તે તમારું પાચન તંત્ર છે તેને તો મજબૂત બનાવે જ છે, પણ તેની સાથે સાથે તમારી ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ છે તેમાં પણ વધારો કરવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તમને લોકોને જો નિયમિત રીતે કબજિયાત રહેતી હોય તો પણ તમારા માટે ડુંગળીનું સેવન છે તેને ઉત્તમ માનવામાં આવ્યું છે, કારણ કે કબજિયાતને પણ શરીરમાંથી દૂર કરવાનું કાર્ય કાચી ડુંગળી ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરવા જાઉં તો કાચી ડુંગળી છે તેમાં એન્ટીઓક્સિડન્ટ, આ ઉપરાંત એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી એટલે કે ગુણો ધરાવતી હોવાને કારણે આપણી વધતી ઉંમરની સાથે જે હાડકાની નબળાઈ આવવા લાગે છે, હાડકાઓ નબળા પડવા લાગે છે, તેવું નથી થવા દેતી અને લાંબી ઉંમર સુધી આપણા હાડકાઓને મજબૂત બનાવી રાખવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો અમુક સંશોધનો એ પણ સૂચવે છે કે ઓસ્ટિયોપોરોસિસ જેવી બીમારીના પરિણામે હાડકાની જે ઘનતા ઘટવા લાગે છે તેને ઘટતી પણ અટકાવે છે અને હાડકાને મજબૂત બનાવી રાખે છે, જો તમે લોકો નિયમિત રીતે ડુંગળીનું સેવન કરો છો. મિત્રો, આમ વાત કરવા જાઉં ને તો ડુંગળીનો તીખો સ્વાદ અને આમ કહેવા જઈએ ને તો આંખમાંથી આંસુ લાવનાર તત્વ કે જેનું નામ છે સલ્ફર.
અને મિત્રો, આ સલ્ફરની હાજરી ડુંગળીમાં રહેલી છે એટલા માટે જ તે આપણા શરીરમાં રહેલા જે ખરાબ બેક્ટેરિયા છે તેને મારવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે અને શરીરને તંદુરસ્તી આપવાનું પણ કાર્ય કરે છે. મિત્રો, ત્યારબાદ તમને કહેવા જાઉં તો બે હજાર બાવીસમાં થયેલા સંશોધનો સૂચવે છે કે ડુંગળીમાં રહેલ કાર્ટેસિન છે તે આપણા શરીરમાં રહેલા એચ પાયલોરી નામના બેક્ટેરિયા બેક્ટેરિયા છે તેને મારવાનું કાર્ય ખૂબ જ સરળતાથી કરે છે. અને મિત્રો, તમને જણાવી દઉં, આ એચ પાયલોરી એ એ જ બેક્ટેરિયા છે કે જેનાથી આપણા પેટનું અલ્સર થાય છે. આ ઉપરાંત અમુક પ્રકારના કેન્સર થવા માટે પણ તે જવાબદાર છે અને તેને મારવાનું કાર્ય કાચી ડુંગળી છે તેમાં રહેલું કાર્ટેસિન ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો સામાન્ય રીતે ઘરેલું ઉપચાર તરીકે શરદી, ઉધરસ અને કફ જેવી બીમારીઓથી બચવા માટે કાચી ડુંગળીનો ઉપયોગ લગભગ તમામ ઘરોની અંદર થતો આવ્યો છે. મિત્રો, ત્યારબાદ હવે વાત કરવા જાઉં તો કાચી ડુંગળીને ખાવાની સાચી રીત કઈ હોઈ શકે કે જેનાથી તેના પોષક તત્વો પણ નાશ ન પામે અને આપણને તે ખાવામાં મજા પણ આવે, તો એ બધું જણાવી દઉં મિત્રો. હવે તમને તો કાચી ડુંગળી છે તેને તમે સીધી જ કાપી અને તેના પર થોડું ધાણા જીરું અને મીઠું છાંટી અને ખાઈ શકો છો. તેનાથી તેની તીખાશ તો ઓછી થશે જ, પણ સ્વાદમાં પણ તમને ભાવશે અને તેની સાથે સાથે તમને તમામ પોષક તત્વો પણ મળી રહેશે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો કાચી ડુંગળી છે તેને તમે અન્ય શાકભાજી સાથે પણ ખાઈ શકો છો, જેમ કે ટમેટા છે, કાકડી છે, આવી વસ્તુઓ સાથે મેળવી કાચી ડુંગળીના બારીક ટુકડાઓ કરી અને સલાડ તરીકે પણ તેનું સેવન કરી શકો છો. જો તમને લોકોને યોગ્ય લાગે તો સીધી જ કાચી ડુંગળીના બારીક ટુકડાઓ કરી અને સીધી જ લઈ શકો છો. આ ઉપરાંત મિત્રો, યાદ રહે, ઘણીવાર એવું બને છે કે ડુંગળી છે તેને ખાવ છો ત્યારે તમારી આંખોમાંથી આંસુ આવે છે, ડુંગળીને સુધારો છો ત્યારે પણ આંખમાંથી આંસુ આવે છે. હવે આવું ન થાય એટલા માટે કાચી ડુંગળીને જ્યારે કાપો છો ત્યારે તેને થોડી પાણીમાં ધોઈ લેવી જોઈએ. આવું કરવાથી તેમાંના અમુક પોષક તત્વો, અમુક સલ્ફરના કમ્પાઉન્ડ તત્વો છે તે નીકળી જશે અને પરિણામે આ સમસ્યાથી બચી શકાશે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો ઘણા લોકોને એવી પ્રોબ્લેમ રહેતી હોય છે, લગભગ મોટાભાગના બધા લોકોને, કે કાચી ડુંગળી ખાધા પછી મોઢામાંથી સતત વાસ આવે છે. તો આ માટેનો ઉપાય એ છે કે કાચી ડુંગળી ખાધા પછી તમે કોઈ હળવો મુખવાસ છે તેનું સેવન કરી શકો છો અથવા એક નાનકડી એલચી છે તેને પણ ચાવી ચાવીને ખાઈ શકો છો. તેનાથી તમે આ સમસ્યામાંથી ખૂબ જ સરળતાથી બચી શકો છો. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો કાચી ડુંગળી છે તે કોણે ન ખાવી જોઈએ? તો જે લોકોને ખૂબ જ વધારે ગેસ અને એસિડિટીની સમસ્યા રહેતી હોય તો તે લોકોએ કાચી ડુંગળીનું સેવન છે તેને અવોઇડ કરવું જોઈએ. આ ઉપરાંત કોઈ લોકોની કંઈ સર્જરી થવાની છે તો તેમણે પણ વધુ પડતી ડુંગળી છે તે ખાવાથી બચવું જોઈએ. તો મિત્રો, આ તો હતો આજનો વીડિયો કે જેમાં મેં તમને જણાવ્યા કાચી ડુંગળીના ખાવાના કેટલાક જબરજસ્ત ફાયદાઓ. મિત્રો, આપણા ખોરાકમાં નાના નાના ફેરફાર કરીશું તો તેનાથી ઓવરઓલ આપણા શરીરને બહુ જબરજસ્ત અને મોટા ફાયદાઓ મળી રહેશે. મિત્રો, આશા રાખું છું આપને મારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.